જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારો આપણા એક નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે કચ્છના માંડવીમાં, જ્યાં આપણે જોઈશું માંડવી બીચ, જે ગુજરાતનો એક ફેમસ બીચ આવેલો છે અને અહીંયા ઘણું બધું જોવા જેવું છે. તો એ બધું આપણે આજે જોઈશું અને ટ્રાય કરશું. તો ચલો શરૂ કરીએ આજના આ વિડીયોને. તો પહેલો પ્રશ્ન તો એ જ થાય જે ક્યારેય ના આવ્યા હોય ને કે ભાઈ માંડવી કઈ રીતના જવું. તો ભાઈ માંડવી આવવા માટે યા તો તમે ભુજથી આવી શકો, ડાયરેક્ટ માંડવી આવી શકો, અથવા તો કોઈ બી સાઈડથી આવતા હોય તો પહેલાં ગાંધીધામ આવે ત્યાંથી પણ તમે ડાયરેક્ટ બસ લઈ અને માંડવી આવી શકો છો. બાકી નિયરેસ્ટ એરપોર્ટ ભુજ છે અને નિયરેસ્ટ રેલવે સ્ટેશન પણ ભુજ છે, તો ત્યાંથી પણ તમે અહીંયા આવી શકો છો. માંડવી આવ્યા પછી સિટીમાંથી બસ પાંચ મિનિટનો રસ્તો છે માંડવી બીચ તરફનો બસ સ્ટેન્ડથી, તો એ બી ત્યાંથી રિક્ષા દસ વીસ રૂપિયામાં તમને માંડવી બીચ ઉપર પહોંચાડી દેશે. તો આ રીતના તમે માંડવી બીચ ઉપર આવી શકો. થોડા સમયથી માંડવી બીચ ખાસો એવો વિકાસ થયો છે અને અહીંયા તમને ઘણી બધી રાઈડ કરવા માટે મળી જાય છે, જેમ કે એક જો આ બોટ ટાઈપનો આવે છે એ, એના સિવાય ઘણી બધી એવી રાઈડો છે જે અહીંયા અવેલેબલ છે, જેવી રીતે જેમ કે આ એક બલૂન ટાઈપનું છે, એવી રીતના હું તમને બીજું પણ દેખાડું અહીંયા શું શું આવેલું છે. અહીંયા બીચ ઉપર જૂની પવનચક્કીઓ લાગેલી છે, જે આ તમે વિડીયોમાં જોઈ શકો છો. અત્યારે પવનચક્કી બંધ છે, પણ ફોટોશૂટ માટે બેસ્ટ લોકેશન છે. તો અહીંયા આવતા હોય તો પવનચક્કી ઉપર ફોટોશૂટ કરવાનું ના ભૂલતા. બાકી જો અહીંયા ઊંટ સવારી પણ છે, ઘોડે સવારી પણ છે. તો આ છે ઊંટ સવારી. અને જો નાની બોટમાં તમારે બેસવું હોય તો આ ટાઈપની બોટ બોટ અહીંયા આવે છે, જોઈ લો. બાકી ઘોડે સવારી પણ અવેલેબલ છે. જો આ રીતના તમને અહીંયા બીચ ઉપર ઘોડા પણ ચલાવવા દે છે, જો તમને સેપરેટલી ચલાવતા આવડતા હોય તો. તો એ રીતના છે. જો અહીંયા વિકાસ સારો થયો છે અને દુકાનો જે સાવ નજીક હતી એ પણ હટી ગઈ છે, કચરો પણ હવે નથી હોતો એટલો બધી, અને ચોખ્ખાઈ થોડીક વધી ગઈ છે. તો અહીંયા બીચ પર આવવાની મજા આવે છે અને એના લીધે અહીંયા ઘણી જે બહારની પબ્લિક છે એ પણ બહુ વધારે આવે છે આ બીચ ઉપર. બીજું કે માંડવીમાં આના સિવાય પણ ઘણું બધું ફરવા જેવું છે અને માંડવીમાં તમે વિજય વિલાસ પેલેસનું નામ સાંભળ્યું જ હશે અને આપણે વિડીયો પણ બનાવેલો છે, તો એ પણ માંડવીમાં જ આવેલો છે. પછી અત્યારે નવું બનેલું કાઠડામાં આવેલું સોનલમાનું મંદિર, તો એ પણ હવે નવું જ બન્યું છે અને ત્યાં પણ તમે જઈ શકો છો. એ વિજય વિલાસ પેલેસ અને કાઠડા નજીક નજીક જ છે અને અહીંથી સાત આઠ કિલોમીટર જેટલું દૂર થાય છે. બાકી ફરી આવીએ માંડવી બીચ ઉપર, તો જોઈ લો આ રીતના ફેસિલિટીઝ કંઈક અવેલેબલ છે અહીંયા બેસવા જમવા માટેની. હાલાકી આ પ્રાઇવેટ છે, તમે જે દુકાને બેસો એ લોકોની પ્રોપર્ટી છે, પણ તમને અહીંયા એ બધી ફેસિલિટી મળી જાય છે. પ્લસ અહીંયા રહેવા રહેવા જમવાની અને ફ્રેશ થવાની પણ ફેસિલિટીઝ અહીંયા આવેલી છે, તો તમને કોઈ જ પ્રકારનો અહીંયા પ્રોબ્લેમ નહીં થવાનો માંડવી બીચ ઉપર.
અને નાસ્તા પાણી માટે અહીંયા દુકાનોની લાઈન લાગેલી છે. હા, થોડુંક તમને જે શું કહેવાય કે બજારમાં મળતું હોય એનાથી કદાચ થોડું ઘણું મોંઘું મળી શકે. બાકી અહીંયા નાસ્તા માટેની કોઈ જ પ્રોબ્લેમ નથી, દુકાનો ઘણી બધી છે અને બધી જ ટાઈપનો નાસ્તો મળી રહે છે, વેજ નાસ્તો. હા, અને આ જો જે એક હોટેલ ટાઈપનું છે અને અહીંયા બધી વસ્તુ તમને મળી રહી છે. શોપિંગ કરવી હોય તો પણ અહીંયા છે. બાકી જે નાના છોકરા હોય છે એના રમવા માટે પણ જે બીચવાળો દરિયો છે એનીથી સેજ આ બાજુ જે એને રમવા માટેના ઇક્વિપમેન્ટ હોય છે એ પણ અહીંયા મળી રહી છે. આ કયા પક્ષી છે કોઈને ખબર હોય તો એકવાર કોમેન્ટ કરજો. તો કોઈને નામ આવડતું હોય આ પક્ષીનું તો. જો બહુ બધા અહીંયા છે પક્ષી, જો ખબર હોય તો કોમેન્ટ કરો ભાઈ ક્યાં છે આ પક્ષી. એના સિવાય અહીંયા ઘણી બધી એવી જગ્યા છે જ્યાં તમે ફોટોશૂટ પણ કરી શકો છો. જેમ કે જો અહીંયા એક તમને દેખાડો, આ આઈ લવ માંડવી, આ એક ફેમસ અહીંયા બનાવેલું છે, મતલબ ફેમસ એક સ્ટેચ્યુ ટાઈપનું બનાવેલું છે આઈ લવ માંડવીવાળું. તો અહીંયા પણ તમે ફોટોશૂટ કરી શકો છો અને ઘણા ફોટોશૂટ કરાવે પણ છે અને સરસ લાગે છે. તો ભાઈઓ આવો છે માંડવી બીચ અને તમે ક્યારે આવો છો એકવાર કોમેન્ટ જરૂર કરશો, આવ્યા છો કે નહીં એ બી જણાવજો. બાકી જે પૈસા કેટલા થાય છે બધી ટ્રીપના અલગ અલગ, એના માટે આપણે સેપરેટ એક અલગથી વીડિયો બનાવશું. તો આ વિડીયોમાં આટલું જ, મળશું ફરી એકવાર નેક્સ્ટ વીડિયો સાથે. ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી એન્ડ બાય બાય.